મારું નામ છે હેમંતભાઈ સોમાભાઈ સોલંકી.
જી, એમાં
આજે અમારો ચોથો દિવસ થાય છે અને આ ખેડા કેમ્પનો વિસ્તાર છે.
શું પરિસ્થિતિ છે?
પરિસ્થિતિમાં પાણી ખેતરોમાં બધા ભરાઈ ગયા છે. જાનવર બી હેરાન છે અને માણસ બી હેરાન છે. કોઈ અમારા ખેડા કેમ્પમાં કોઈ જોવા પૂરતા કોઈ આવ્યા નથી, કોઈ અધિકારી.
આપ કેટલા દિવસથી અહીં રહી રહ્યા છો?
અમે ચાર દિવસથી અડીખમ અહીંયા આગળ છીએ.
આ રોડ ઉપર રહી રહ્યા છો, કોઈ ધાર્મિક સંસ્થા કે સેવાકીય કેમ્પ વાળા કોઈ આવેલા?
નહીં, અમારા કેમ્પમાંથી એક ભાઈ આવ્યો તો બસ એ એક બટાકા પૌવા દિલીપભાઈ કરીને આવ્યા હતા અહીંયા આગળ, એમને ખવડાવ્યું હતું અમને.
આપ કઈ રીતે અત્યારે
જીવન નિર્વાહ તો સાહેબ આવો જે આપે એ ખાઈએ ને અમે જીવીએ છીએ અહીંયા.
શું શું તકલીફો પડી રહી છે?
તકલીફ તો સાહેબ બહુ પડી રહી છે, પણ આવું કહેવું કોને અમારે? કોઈ કોઈ સાંભળવા તૈયાર નહીં, કોઈ જોવા તૈયાર નથી.
ઊંઘવાની, રહેવાની બધી તકલીફો છે.
જ્યારે એમને જરૂર પડે છે ત્યારે અધિકારી બધા આવે છે અહીંયા આગળ, બાકી અમારે કોઈ આવ્યું જ નથી અહીંયા આગળ. કોઈ કરતા કોઈ અધિકાર અહીં આવ્યું જ નથી કે શું તકલીફ છે તમને.
ઓકે.
તકલીફો તો આવો ખાવાની છે, રહેવાની, ઊંઘવાની, બધી રીતની તકલીફો સાહેબ.
તમારી સાથે બાળકો તે છે જોડે?
હા, બાળકો બંધ છે.
કેટલા?